હાય એવરીવન, કેમ છો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા અને મહુવા ઓનિયન ચેનલમાં તમારું સ્વાગત છે. દોસ્તો, આજે તારીખ છે નવ ચાર બે હજાર પચીસ અને વાર છે આજે બુધવાર. તો દોસ્તો, આજે હું તમને સફેદ ડુંગળીની લાઈવ હરાજી બતાવવાનો છું, તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. ચેનલમાં પહેલી વાર છો, નવા છો તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કેમ કે આ દરરોજ તમને આ ચેનલમાં મહુવા માર્કેટિંગ યાર્ડની ઇન્ફોર્મેશન અને હરાજીના વિડીયો મળે છે. તો વિડીયોને એન્ડ સુધી જોજો. ચાલો આપણે લાઈવ બજાર ભાવ જોવા સફેદ ડુંગળીમાં જઈ રહ્યા છે અને આવકની વાત કરું તો એક લાખ ને સાડત્રીસ હજાર પ્લસ આવક થઈ છે સફેદ ડુંગળીની કટ્ટાની, બરોબર, મહુવા માર્કેટિંગ યાર્ડમાં. ચાલો આપણે બજાર ભાવ જોવા જઈએ.
ઇન્સ્પેક્ટરને કહેવાય પણ
તમે પણ તમે જોવો તો ખરા, ખાલી જોવો તો ભાવ.
બસો ત્રાણું, એકો ત્રાણું, બસો ત્રાણું, એકો ત્રાણું માં આવી ને
બે મહિના પછી થાય. હવે આ તમારે શું કરવાનું?
સુધરી જાય.
અમે જ નાગીના કારખાના વાળા.
ના ના, એકો સિત્તેર
હાલો ભાઈ, બસો ને આઠ છે, બસો આઠ
એકો સિત્તેર, એકોતેર, એકો એકોતેર રૂપિયા, બોતેર, એકો બોતેર, એકો તોતેર, ચુમ્મોતેર, પંચોતેર, છોતેર, સત્યોતેર, અઠ્યોતેર, ઓગણસિત્તેર, એકો એંસી, બાસી.
હાલો ભાઈ, એ ભાઈ હાલો ને યાર. તોડો તોડો તોડો, એલા ભાઈ તોડો.
તમારા વકલમાં કોઈ લેનાર નથી સાંભળતું હોય. એકો બાસી, એકો બાસી, બાસી રૂપિયા પોવા તોડા જર્મન હતા નહીં.
હાલો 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 ભાઈ,
એકો એકો સિત્તેર, સિત્તેર રૂપિયા પોવા તોડવા છે. એકો સિત્તેર, એકો સિત્તેર, સાઠ, એકો સાઠ, સાઠ ને પોવા તોડવા છે.
ઉભા રહો ઉભા રહો ઉભા રહો ઉભા રહો.
બુલબા એકો સાઠ, એકો સાઠ ને પોવા તોડવા છે. એકો સાઠ, એકસઠ, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, પાસઠ, છાસઠ, છાસઠ, એકો સડસઠ, અડસઠ, ઓગણસિત્તેર, સિત્તેર, એકોતેર, એકોતેર ને ત્રણ ધર્મ તોડવા છે.
સારું સારું છે ભાઈ.
બુલબા છ્યાસી, છ્યાસી, એકો છ્યાસી, છ્યાસી, સત્યાસી થઈ ગયા, અઠ્યાસી, નેવાસી, નેવું ને એકાણું, એકાણું, એકો એકાણું, બાણું, બાણું ને ત્રાણું, ત્રાણું, ત્રાણું ને અડતાલીસ, નિકુંજ અડતાલીસ, એકો અડતાલીસ, ઓગણપચાસ, નિકુંજ પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, ઓગણસાઠ, સાઠ, એકસઠ, બાસઠ ને ત્રણ વાર
સારું છે સાહેબ. બસો
એકાશી, બ્યાસી, ત્યાસી, ચોરાસી, પંચ્યાસી, એકો પંચ્યાસી ને
એક દારૂ છે ભાઈ. અરે એક ધારું કમળાપુર નો સુપર ગેરંટી માલ.
એકો પંચ્યાસી, છ્યાસી, સત્યાસી, અઠ્યાસી, નેવાસી, નેવું, એકાણું, એકો એકાણું, બાણું, એકો બાણું, ત્રાણું, ચોરાણું, પંચાણું, છન્નું, છન્નું ને ત્રણ વાર વર.
એક મિનિટ સાહેબ ઉભા રહેજો ભાઈ. બસો પાંચ નો માલ છે.
હું શું આગળ હાલવા જાઉં ને તો ઘણા એવા છે.
ઝીણા મોટો છે.
એકસો એકાવન રૂપિયા, એકસો એકાવન રૂપિયા પોવા તલવા છે. એકો એકાવન, બાવન, ત્રેપન, ચોપન, એકો ચોપન, એકો
હાલો ત્રણસો પંદર
બાપુ, આમ રૂપિયો નહીં નાખો.
ચોપન, પંચાવન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, ઓગણસાઠ, સાઠ, એકો એકસઠ, ચોરાસી, એકસઠ, એકસઠ ને પાંસઠ, ત્રણ વાર બાણું તલવા છે.
પૂછજો, આ પૂછજો.
બુલબા છ્યાસી, છ્યાસી, એકો છ્યાસી, સત્યાસી થઈ ગયા, અઠ્યાસી, નેવાસી, નેવું ને એકાણું, એકાણું, એકો એકાણું, બાણું, બાણું ને ત્રાણું, ત્રાણું, ત્રાણું ને એકો પંચાવન રૂપિયા પાંચ છપ્પન, એકો પંચાવન, ઓગણસાઠ, સાઠ, એકસો બાસઠ, ત્રેસઠ, ચોસઠ, પાસઠ, છાસઠ, સડસઠ, અડસઠ, ઓગણસિત્તેર, એકો ઓગણસિત્તેર ને પાંચ સિત્તેર, એકોતેર, બોતેર, તોતેર, ચુમ્મોતેર, એકો પંચોતેર, છોતેર, સત્યોતેર, અઠ્યોતેર, અઠ્યોતેર એના એકો એકો અઠ્યોતેર, ઓગણએંસી થઈ ગયા, ઓગણએંસી, એંસી, એકો એંસી ને એકાશી, બાસી, બાસી ને ત્યાસી, ત્યાસી ને ચોરાસી ને ત્રણ વાર એકસો ત્રીસ રૂપિયા પોવા ત્રણ થઈ ગયા.
એકાશી.
એકસો ત્રીસ, બત્રીસ, બત્રીસ, આડત્રીસ, આડત્રીસ, એકસો આડત્રીસ એકસો આડત્રીસ રૂપિયા પાંચ ઓગણચાલીસ એકસો ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ અડતાલીસ ને ઓગણપચાસ ને પચાસ પચાસ
છેતાલીસ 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 ઓગણચાલીસ અઠ્ઠા પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન છપ્પન રૂપિયા છપ્પન છપ્પન સત્તાવન સત્તાવન રૂપિયા સત્તર અઠ્ઠાવન અઠ્ઠાવન રૂપિયા ઓગણસાઠ ઓગણસાઠ રૂપિયા સાઠ સાઠ રૂપિયા એકસઠ એકસઠ રૂપિયા એક બાસઠ બાસઠ રૂપિયા બાસઠ બાસઠ ત્રેસઠ ત્રેસઠ રૂપિયા ત્રેસઠ ત્રેસઠ ને ત્રણ વાર
હાર્દિકભાઈ, દિલ મારા ખિસ્સામાં છે ભાઈ. હું તો દેવળિયા છું ભાઈ.
બાપુ આવું છે બધું.
સાઠ રૂપિયા એકસો સાઠ સાઠ એકસઠ એકસઠ રૂપિયા બાસઠ આઠ સાઠ બાસઠ આઠ સડસઠ સડસઠ રૂપિયા સડસઠ સડસઠ રૂપિયા સડસઠ સડસઠ રૂપિયા અડસઠ અડસઠ રૂપિયા ઓગણસિત્તેર સિત્તેર સિત્તેર રૂપિયા એકોતેર એકોતેર રૂપિયા એકોતેર એક બોતેર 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 ચુમ્મોતેર પંચોતેર છોતેર સત્તોતેર સત્તોતેર રૂપિયા સત્તોતેર અઠ્યોતેર અઠ્યોતેર રૂપિયા અઠ્યો ઓગણએંસી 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 એંસી એંસી રૂપિયા એંસી એંસી ને એકાશી એકાશી રૂપિયા એકાશી બાસી બાસી રૂપિયા બાસી બાસી રૂપિયા બાસી બાસી ને બાસી રૂપિયા બાસી બાસી રૂપિયા નાખવાની જલ્દી બાસી ત્રાસી ત્રાસી રૂપિયા ત્રાસી ત્રાસી ને ત્રાસી રૂપિયા સાતસી સાતસી ને સત્યાસી સત્યાસી રૂપિયા સત્યાસી સત્યાસી નાખો અઠ્યાસી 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 રૂપિયા અઠ્યાસી અઠ્યાસી રૂપિયા અઠ્યાસી અઠ્યાસી હા ભાઈ તમે હારે રહો તો અઠ્યાસી ત્રણ વાર સાઠ રૂપિયા એકસો સાઠ સાઠ રૂપિયા સાઠ સાઠ રૂપિયા સાઠ સાઠ રૂપિયા
માલ છે માલ લાઈટ વાળો. સારું છે ભાઈ, સમજો સમજો. સારું છે ભાઈ, સારું છે દાદા. માલ છે માલ, સમજો સમજો. સારું છે ભાઈ, એક મિનિટ હો સાહેબ. સારું છે દાદા. ખાલી થવા દો. સાહેબ, ખોટાળાનું છે એટલે એક હરખું છે બધું.
સાઠ રૂપિયા એકસો સાઠ સાઠ રૂપિયા એક ભાઈ પાંચસો બે લઈ લો.
બધી જ હરખું છે તમને.
સાઠ રૂપિયા એકસો સાઠ
ભાઈ, પગથી લઈ લો, હાલો. ઈ હારું નીકળે તો નાખજો રૂપિયો. તો નાખી દઉં બસ. નાખો જ અંદર ઈ હાલો, આમાં ન ઘટે ભાઈ.
સાઠ રૂપિયા એકસો સાઠ સાઠ પાંસઠ રૂપિયા પાંચસો પાંસઠ રૂપિયા પાંચસો પાંસઠ રૂપિયા સાસઠ રૂપિયા સાસઠ સાસઠ રૂપિયા સાસઠ સાસઠ રૂપિયા સાસઠ સાસઠ સડસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર એકોતેર એકો બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર પંચોતેર રૂપિયા પંચોતેર તોતેર રૂપિયા એકસો છોતેર છોતેર રૂપિયા છોતેર એકસો ને છોતેર છોતેર રૂપિયા હચો હચો રૂપિયા હચો અઠોતેર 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 મહેશભાઈ ઓગણએંસી રૂપિયા એંસી એંસી રૂપિયા એકાસી એકાસી રૂપિયા એકાસી એકાસી રૂપિયા એકાસી બાસી બાસી રૂપિયા બાસી ત્રાસી ત્રાસી રૂપિયા ત્રાસી ને ત્રણ વાર
પાંચ પાંચ. હા, સાહેબ કરો સાહેબ. એક મિનિટ, એક મિનિટ. હમણાં તમારું છે ને એકસો હા, કાકરો કે વાળા છો લલિતભાઈ નું. હાલો, કોટડા બીજાનો છે દિલીપભાઈ. પંચ્યાસી નીચેનો માલ નથી હો સાહેબ. સારું છે. એને કહી એકસો ત્યાસી
અને એકસો ને ચાલીસ રૂપિયા ચાલીસ ચાલીસ રૂપિયા એકતાલીસ એકતાલીસ રૂપિયા એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ સત્તાવન સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન બાવન રૂપિયા બાવન ત્રેપન રૂપિયા ત્રેપન ત્રેપન રૂપિયા ત્રેપન ચોપન ચોપન પચાસ છપ્પન સત્તાવન સત્તાવન રૂપિયા સત્તાવન સત્તાવન ને સત્તાવન ત્રણ વાર ફોન
બસો ડેલો.
ત્યાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી એકો પંચ્યાસી ને
એક દારૂ છે ભાઈ. અરે, એક તારું કમળાપુર નું સુપર ગેરંટી માલ.
એકો પંચ્યાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું એકો એકાણું બાણું એકો બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું છન્નું ને ત્રણ વાર
એક મિનિટ સાહેબ, ઉભા રહેજો સાહેબ. બસો પાંચ નો માલ.
છ્યાસી એકો છ્યાસી સત્યાસી થઈ ગયા અઠ્યાસી નેવાસી નેવું ને એકાણું એકાણું એકો એકાણું બાણું બાણું ને ત્રાણું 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 ને એકસો ત્રીસ રૂપિયા પોવા એકસો આડત્રીસ એકસો આડત્રીસ રૂપિયા એકસો ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ અડતાલીસ ને ઓગણપચાસ ને પચાસ
સારું છે સાહેબ. જોવો ને તમે, તમે જોવો તો ખરા, ખાલી જોવો તો ભાવ.
ઇન્સ્પેક્ટર ને કહેવાય બસો ત્રાણું, એકો ત્રાણું, બસો ત્રાણું, એકો ત્રાણું માં આવી ને
બે મહિના પછી થાય.
હવે આ તમારે શું કરવાનું? અમે જ નાખીના કારખાના વાળા.
નાના એકો સિત્તેર રૂપિયા.
હાલો બસો ને આઠ છે, બસો આઠ બસો આઠ. ચાલો
એકો સિત્તેર, એકોતેર, એકો એકોતેર રૂપિયા, બોતેર, એકોતેર, ચુમ્મોતેર, પંચોતેર, છોતેર, સત્યોતેર, અઠ્યોતેર, ઓગણએંસી, એંસી, એકાસી, બાસી.
હાલો ભાઈ, ભાઈ હાલો ને યાર. તોડો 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 એલા ભાઈ, તોડો.
તમારા વકલમાં કોઈ લેના નથી સાંભળતું હોય. એકો બાસી, એકો બાસી, બાસી રૂપિયા પોણા તોલા ઘરમાં હતા નહીં.
હાલો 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 ભાઈ,
એકો એકો સિત્તેર, સિત્તેર રૂપિયા પોણા તોલા છે. એકો સિત્તેર, એકો સિત્તેર, સાઠ, એકો સાઠ, સાઠ ને પોણા તોલા છે.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
બુલબા એકો સાઠ, એકો સાઠ ને પોણા તોલા છે. એકો સાઠ, એકસઠ, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, પાસઠ, છાસઠ, છાસઠ, એકો સડસઠ, અડસઠ, ઓગણસિત્તેર, સિત્તેર, એકોતેર, એકોતેર ને ત્રણ ઘરમાં અડતાલીસ, નિકુંજ અડતાલીસ, એકો અડતાલીસ, ઓગણપચાસ, નિકુંજ પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, અઠાવન, ઓગણસાઠ, સાઠ, એકસઠ, બાસઠ, ત્રણ વાર આપણે હાલવા જાવ ને તો ઘણા એવા છે.
સારું સારું છે ભાઈ. સારું છે ભાઈ. જેણા મોટો જેવા
એકસો એકાવન રૂપિયા બોલવા કે એકસો એકાવન રૂપિયા પોણા કરવા છે. એકસો એકાવન, બાવન, એકસો ચોપન, એકસો ચોપન, પંચાવન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, ઓગણસાઠ, સાઠ,
બાપુ આમ રૂપિયો નહીં નાખો.
આયા છે, પૂછજો, આયા પૂછજો.
એકો એકસઠ, તારા છે એકસઠ, એકસો પંચાવન રૂપિયા પોણા ત્રણ છપ્પન, એકો સત્તાવન, ઓગણસાઠ, સાઠ, એકસો બાસઠ, ત્રેસઠ, ચોસઠ, પાસઠ, છાસઠ, સડસઠ, અડસઠ, ઓગણસિત્તેર, એકો ઓગણસિત્તેર ને પોણા સિત્તેર, એકોતેર, બોતેર, તોતેર, ચુમ્મોતેર, એકોતેર, પંચોતેર, છોતેર, સત્યોતેર, અઠ્યોતેર, અઠ્યોતેર એના એકો એકો અઠ્યોતેર, ઓગણએંસી થઈ ગયા, ઓગણએંસી, એકો એંસી, એકાસી, બાસી, બાસી ને ત્યાસી, ત્યાસી ને ચોરાસી ને ત્રણ વાર એકોતેર, અઠ્યોતેર, ઓગણએંસી, એકાસી, બાસી, ત્યાસી, પંચ્યાસી, છ્યાસી, અઠ્યાસી, છ્યાસી તમારા એકો છ્યાસી રૂપિયા સત્યાસી સુભાઈ થઈ ગયા.
છે. કોણ છે? કોણ છે?
એકો સત્યાસી, અઠ્યાસી, નેવાસી, નેવું, એકાણું, બાર, નેવું ને ત્રણ વાર રૂપિયા ગુલબા એકસો એકાવન, બાવન, ત્રેપન, ચોપન, છપ્પન, સત્તાવન, અઠાવન, ઓગણસાઠ, એકસો પાસઠ, પાસઠ, છાસઠ, સડસઠ, સડસઠ, એકો સડસઠ, સાઠ, ઓગણસિત્તેર, સિત્તેર, એકો સિત્તેર, એકોતેર, એકોતેર, બોતેર, બોતેર રૂપિયા, એકસો બોતેર ને ત્રણ વાર ત્રીસ.
બસો ને ઓગણચાલીસ થેલી. હાલો ભાઈ, ઉપર માલ આયા, પૂછજો ભાઈ, લેવું હોય તો.
હાલો ભાઈ, ત્રણસો ને બાસી થેલી ભાઈ.
એકો એકાવન રૂપિયા પાંચ તમારે થઈ જાય. એકસો એકાવન ને પાંચ તમારે થઈ જાય. એકો એકાવન
જો અહીંયા હમીરી ઝીણું મોટું ભેગું છે.
બાકી રહી ગયું. એકસો એકાવન રૂપિયા.